અને જાણા જાણા જે બાળકો છે એમને હાચવજો, કોઈ પીલોય નહીં. ફોનમાં ધ્યાન ઓછું આલજો, છોકરા ઉપર ધ્યાન વધારે આલજો.
Hello hello
લે ચાલો,
hello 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 hello.
આપણે વાત હતી રહી હતી, બરાબર? આ અવાજ જતો રહ્યો ને એટલે એમ થાય એમ, બીજું કોઈ નહીં, મારા કોઈ નહીં. વાત કાઢજો.
રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લે. કાલે એનો હતો ને આજે એનો એ. હા, જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જાય.
મારે તો બધું ભરે,
ઓવે,
પાણી ભરે ને ઉંમરે ભરે. શું કેવું
એટલે આખી જિંદગી પોણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધા જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય, હા, પીવો હરીફાની ચા. બધા આવી ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા નાટક કરી રહ્યો, હવે નાટક કરી રહ્યો
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હે,
વધારે નાટક ના કરતો, નકર થાપાયો બધા વચ્ચે. તારા મને ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપાવાની તાકાત નહીં તને કહું હું.
હા,
એ તો આ બંકાને, આ બંકાને બધું આલેલું તને કહું હું.
એમને એમને તમે એક વિડીયો જોયું હશે વાઘુભાનો બ્લોક, બરોબર? એમાં એમાં આ બંકો વાળ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી હરી રહ્યા ને, હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા ખોરા કરતે આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
અવાજ જતો રહ્યો.
હેલો,
હેલો.
Hello hello.
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર જશો, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિક્કર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હલો.
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણીવાર ઘણીવાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકણે કોઈ વાપરતું નહીં તાણી.
એટલે હવે દારૂડિયાનું કોણ વાપરે યાર? શું કેવું? એક નંબરનું દારૂડિયું છે આજે તમને કહું હું.
એટલે તાર જોવું જ છે ને. જો
હવારમાં હેડીને જાય અને હોતે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો બધા, શાંતિ રાખો.
વાપરી પહેલો ઓ પહેલો.
ભલે ઉભા હવે.
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આજે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું? એવું
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા કાની
રિબિન રિબિન
અરે હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા, તારે એ બધા દાદાગીરી
હા,
ધક્કા ના મારો ભાઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
ના કર, તને કહું હું. હં, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય છે તો ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા ઓના દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા? એટલે એનો મતલબ કે હરીભાની ચા આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારે સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ રાય અને પીવો. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, ઈયન પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડ્યા, ખાલી કરી નાખ્યો સ્ટોક ઘરે વાણમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં, અને ચકરી છે, ઉપરનો મારો અને ખાલી છે એમ.
એટલે ઊંધું પકડ્યું મૂર્ખા, આમો પકડે.
એ તો અમે હરીએ ફરી ગયેલો હતો અને હું એકણ પાકીટ મારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ તાણી મેળવશે.
હું હું વિચારું છું, ના ના
હાલ તો મોઢું ખોલો,
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર લઈ રહ્યા મોટી ને મોટી,
હે મેટર તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર, જવા દે ને તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે ને, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દનનો હારે પોલીસ સ્ટેશનમાં જોવત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 ધારો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? એ ભાભરનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઊભા છે
હમ એને સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? અહીંયા બરાબર. જો આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ ઈ સો સાત વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારું વિડીયો તમે સવારે સાત વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જોવો ની તો એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે?
આખી,
એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ. હા,
હું નહીં કહેતો હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે અરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ.
ડાબડી મુઠા. હા, ઓવે કેવું પડે નહીં.
એવું બોલ્યો હું મૂર્ખા.
ઓવે ઓવે, ના ના, એ તો બરોબર છે.
તાણે પછી
અરે આ પેકેટ આવી ગયું છે બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દે હોય કણ, ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી ગયો છું. હે
અરે પેલા કંકોડો વેરી નાખે તો તમે ધપી દો. હા,
અલ્યા, તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થોકી હવે તાણી.
એવું એમ. એટલે અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો આ કાતરાઈનું નામ જ થયું હતું, તમને કહું હું. હવે ધપી દો. હા, કાતરાઈને તેતરાઈને છે ને આરા માહોલમાં ના લાવો. હા, ને કે ઘણા એનું બગડી જાય એમ.
એ હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ
તેતરાઈ નો ખાલી હોય કણ ફોટો હું લાઈન મિલ દેવું નહીં તો હમણાં બધા હસી હસીને ઊંધા પડે.
તો તો પછી કાતરાઈમાં ચો ઠકાણું હતું?
ઓવે
એક વર્ષ ઓમ ને એક વર્ષ ઓમ હોટ ને હતા તાણી પછી ફૂપણા જેવું
ઓવે, ખરેખર ઓયના બા ઓય ઓયના બા મરી ગયા હતા ને તેતરાઈ.
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મોઠી બોધેલી રાખો,
એમ નહીં,
હોય,
કોઈ કણ વગોવશો નહીં.
એટલે બાપુજી, એવું નહીં, ઓ એના બા મરી ગયા હતા ને તો અમે બેહણામ ગયા હતા ને એટલે હું જ આવતું હતું, રૂંગું નતું આવતું.
આબરૂ ના
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હા.
હા, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
તમારા બાને તમે પેટીમાં પૂરીને રાખ્યા તા લ્યા. અમે તો એ ખુરચીમાં બેહાર્યા હતા, તમને કહું હું. અરે કોક બોલો કે.
કોણ?
તમે.
અલ્યા, તમે બે જણા બોલો છો લે આટલું બધું?
હે?
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકા શું કહેતા એ તો હોય ને કહો.
હા, એટલું બોલી અને પછી હેડા આપણે હોયથી.
હા.
બધા બોલજો હો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. જય માતાજી.
તો હવે આપણે ઓપનિંગ કરી દઈએ અને તમે જે સાથ સહકાર આપ્યો અને તમે જે પ્રેમ આપ્યો એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હેલો.